કોઈ પણ કલાકાર હોય, એની કલાને બહાર લાવવા માટે સામૂહિક રીતે કલાના જાણકાર કલાકારો સાથે રહીને પોતાની સૂઝબૂઝ અને વિચારોને ઐતિહાસિક વિરાસતોને આબેહૂબ ચિત્રો દ્વારા આલેખવા અને પોતાનામાં કોઈ ત્રુટિ હોય તો પણ સમૂહમાં રહીને એ ત્રુટિને દૂર કરવા માટે શિબિરોના માધ્યમ દ્વારા પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આવી જ એક કલા શિબિર યાત્રાધામ શામળાજીમાં યોજાઈ. યાત્રાધામ શામળાજીમાં દેશભરના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા ચિત્રકારોની ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર શામળાજીના સહયોગથી કલા પ્રતિષ્ઠાનની 16મી રાષ્ટ્રીય કલા શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં મહિલાઓ સહિત લગભગ 65 જેટલા કલાકારોએ 3 દિવસ સુધી યાત્રાધામ શામળાજી વિષ્ણુ મંદિર અને આ મંદિર આસપાસ કોતરણી કરેલ મહાભારતના દ્રશ્યો, ત્રિલોકીનાથ મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, રાજા હરિશ્ચંદ્રની ચોરી, વિશ્રામ ઘાટ, નગદરો કુંડ, અલગ અલગ ઐતિહાસિક અને ધાર્મિક સ્થાનોને આબેહૂબ ચિત્રો બનાવી તેમાં નેચરલ કલર પૂરીને તમામ શિલ્પો, સ્થાપત્યો અને અરવલ્લીની ગિરિકંદરાઓને સપ્તરંગી અમીછંટનાઓથી સુંદર કલાકૃતિઓનું સર્જન કર્યું છે. આમ દેશભરના કલાકારોએ 3 દિવસ સુધી શામળાજીની પવિત્ર ભૂમિમાં સકારાત્મક ઉર્જા સાથે ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન કર્યું હતું. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
સુંદરમની આ જે મૂળ વાત છે એને આપણે પ્રતિજ્ઞા રૂપે અનુસરીએ. हम भारतीय मूल के कलाकार यह प्रतिज्ञा करते हैं कि हम भारतीयता पूर्ण कला का आह्वान और सृजन करेंगे।
सृजन करेंगे।
हम जाति, लिंग और धर्म से
हम जाति, लिंग और धर्म से ऊपर उठकर
ऊपर उठकर स्वयं में भारतीय कला धर्म की
भारतीय कला धर्म की पुनः स्थापना करेंगे।
पुनः स्थापना करेंगे। हम भारतीय जीवन मूल्यों,
हम भारतीय जीवन मूल्यों,
भारतीय जीवन शैलियों,
भारतीय जीवन शैलियों,
भारतीय परंपराओं
भारतीय परंपराओं
और भारतीय कला शैलियों का
भारतीय कला शैलियों का निर्वाह करेंगे।
निर्वाह करेंगे। हम अपनी कला में
हम अपनी कला में भारतीयता का विनियोग करेंगे
भारतीयता का विनियोग करेंगे और उसे संवर्धित करेंगे।
उसे संवर्धित करेंगे।
हम कला प्रतिष्ठान के
हम कला प्रतिष्ठान के तत्वावधान में स्वयं को भारतीय कलाकार
तत्वावधान में स्वयं को भारतीय कलाकार घोषित करते हैं।
घोषित करते हैं।
वंदे मातरम।
वंदे मातरम।